આ એક્સપોનેન્શિયલ જે તમને ગ્રોથ મળ્યો, બરાબર, એના માટે જે કહેવાય ને કે પાસ્ટના ફેલિયર કે પછી પહેલા કરેલી સ્ટ્રગલ, આ બધું બહુ મેટર કરે. What do you Hey lovely audience, this is your host AkashUkani and thank you for choosing this particular topic to watch. જો તમે આ Podcast ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ SkillJogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
બહુ એટલે બહુ મેટર કરે. એટલે કેવું છે, મેન તો રિસ્ક છે.
હમ
જે દિવસે મારા ખાતામાં લાખ રૂપિયા નહોતા ત્યારે મેં એક કરોડની ગેરંટી આપી.
હમ
મને કેટલા લોકો એવું કીધું તું તું બાબા મરી જાય, આ રહેવા દે, આ આ ધંધા ન કરાય.
<laughs>
પણ વિશ્વાસ હતો કે આમાં કંઈ આપણે કરવું નથી તો કે બોલવામાં કદાચ બે કરોડ રૂપિયા તમે તમારી ઘરે ગીર ગાય છે, તમે ગાયને દૂધ દોવો છો, દોઈને તમે એમ કહો કે આમાં કાંઈ ભેળસેળ સાબિત થાય તો એક કરોડ રૂપિયા આપો, તો એમાં કાંઈ ના નીકળવાનું જ નથી ને.
છે જ નહીં.
એમાં ખબર જ છે કાંઈ કર્યું નથી, મેં જ દોઈ છે ગાય, મેં જ આમાંથી તમને એક લીટર ભરીને આપું છું, આમાં કહું કે આમાં કઈ ભેળસેળ કે કેમિકલ નીકળે તો એક કરોડ રૂપિયા આપવા તૈયાર છું.
ડેફિનેટલી.
હું તો કહું આ Podcast ના માધ્યમથી ઘી વાળા કોઈક આવો કરોડ રૂપિયા કયો મારા વાલા, કોઈક દૂધ વાળા આવો કરોડ રૂપિયા કયો, કોઈક પનીર વાળા આવો કરોડ રૂપિયા કયો.
હા, કોઈક સાચું આપો, બધા લોકોને જરૂરિયાત છે.
હા, એટલે તમે જે કીધું કે શરૂઆતમાં, એટલે પેલી રિસ્ક એક તો લાખ રૂપિયા નહોતા કરોડ રૂપિયાની ગેરંટી આપી. બીજું મગફળી લેવાના પૈસા નહોતા અને મગફળી ખરીદી ચાલુ કરી અને બહુ હાંધા, કારણ કે કાંઈ Brand હોય નહીં, હતર ડબ્બા હતર ડબ્બા નીકળે, બસમાં ચડાવવું.
હા, કોઈ ઓળખ નહીં.
અમારે ત્યારે વગડિયા દાદા બસ હાલતી, ચલાળાથી નીકળે અને ગીરગઢડાથી આવે અને અમદાવાદ જાય, એમાં પાંચ ડબ્બા બસ ઉતારવું ને એ ડિલિવરી કરે ને પેમેન્ટ કે દસ વાગે ઓફિસ જઈને આપી દે.
હા,
એ પૈસા ન હોય ત્યાં સુધી મગફળી ખરીદાય નહીં.
ખરીદાય નહીં.
તો એ બધું સ્ટ્રગલ કરી.
સ્ટ્રગલ પેલો વર્ષ આવું રહ્યું,
પછી મેં તમને ટીમ બનાવવાની વાત કરી, પૈસા નહોતા પગાર કેમ કરવો, તોય ટીમ બનાવવાનું ચાલુ કર્યું. ક્યાંકથી ઉછીના લઈને ટીમને પગાર કરવાનો પણ નક્કી કર્યું હતું કે આ બે ત્રણ વસ્તુ તો કરવી જ પડશે, નકર આપણે આગળ જ નહીં વધી.
નહીં વધી શકે.
અને એ મૂક્યું જ નહીં. લોકો ત્યાં શું છે કે હાર માની લે કે ભાઈ હાલું ત્રણ ચાર મહિના, કારણ કે એન્ટરપ્રિન્યોરને શરૂઆતના એટલું બધું સ્ટ્રગલ, નવસો નવ્વાણું દિવસ, હજાર દિવસ એટલું બધું સ્ટ્રગલ હોય, તમે માનસિક સ્ટ્રગલ હોય, આર્થિક હોય અને સામાજિક હોય, ત્રણેય.
હમ આપવો જ પડે.
હું આમાંથી પાસ થયો, હું તમને આમાં ત્રણેયમાંથી પાસ થયો એટલે તમને કહું છું.
અને આ ત્રણ હોય,
માનસિક એટલે કે તમે કંઈ પણ નવી પ્રોડક્ટનું ડેવલપમેન્ટ કરતા હોય કે એમાં મથામણ કરતા હોય ને, માનસિકમાં ઘરે આવો ને એટલે કે કેટલું વેચાણું, કેટલા પૈસા મળ્યા, કાંઈ વધે છે કે નહીં, હા કાંઈ ન મળતું બંધ કરી દો ને, જે નોકરી કરતા હોય બરોબર, એટલે તમને માનસિક ત્રાસ આવે.
હા, આપણે બંધ કરી દો, કાંઈ ન મળતું હોય.
પછી આર્થિક, પૈસા તો હોય નહીં વન મેન આર્મી તરીકે, કારણ કે તમે મોટા મોટા સેલ્સમેન રાખો ને બધું કરો, અથવા તો મોટા તમે ગમે એના માણસોને હાયર કરો, પૈસા તો આપવાના જ છે, એમને તો થવાનું નથી, એટલે ત્યાં માણસ હારે.
હા, ડેફિનેટલી.
પારિવારિક, જો તમે ખરેખર ધંધાને હજાર દિવસ આપવા તૈયાર હોય તો પારિવારિક તમારે બધું ડિસ્ટર્બ થાય, કારણ કે તમે બધી જગ્યાએ ક્યાંક ખોળો કોકનો ભરાતો હોય ત્યાં જવું પડે, કોકની હગાઈ થતી હોય, એટલા બધા હોય.
હા, સામાજિક પ્રસંગો એટલા બધા છે ને, ધંધો ના કરવા દે.
એમાં સુરતનો નંબર તો પહેલો આવે.
હા,
સુરતમાં તો બહુ એટલે બહુ સામાજિક પ્રસંગ હોય, જો તમે ન જાઓ તો કે હવે એ તો મોટો થઈ ગયો, હવે એ નથી આવતો.
વધારે. હમ
એટલે આ ત્રણેય વસ્તુ ડિસ્ટર્બ થાય. એ હજાર દિવસ માટે દરેક એન્ટરપ્રેન્યોર આમાંથી પાસ થવું જ પડે. આમાં જો હાર માન્યા તો ગયા.
એટલે ગયા.
આમાંથી મારે બધું આવ્યું હતું, બધામાંથી પાસ થયું. મને એમાંય કીધેલું છે કે આ ભવાયા હું ભવાયો કાઢ્યો, આ ભવાયા જેવો ડ્રેસ હું પહેર્યો, એવું મોઢા ઉપર કીધેલું છે. એટલે હું આજે કહું કે આ ભવાયો ગુજરાતમાં છવાયો, કારણ કે આ બધું આવે જ, પાસ થવું જ પડે.
અરે વાહ, ક્યાં બાત હે.
તમે આમાં હાર માનો, મેન્ટલી તમને એમ થાય કે હાલો આ બધું ક્યાં બધા આવા લોકો કે, તો મને હું ઘરે પ્રોબ્લેમ નહીં હોય, બરોબર ઘરવાળી નહીં કીધું કે આ તમે બાપાના વે ક્યાં થાય, પ્રોબ્લેમ તો આવે જ, કે સવાલ જ નથી.
અરે કે કહેવાના છે ને
ઈ ન કે તેની બેન પણ કે ઓલો બાપો કેમ કપડાં પહેરવાનું ચાલુ કર્યા.
એને પણ એ કહેવાય ને કે આપણે કદાચ ચલો હસબન્ડ વાઈફ છે, એ બંનેના રિલેશન સારા હોય, કદાચ એ તમને ના કહે, કદાચ તમને સમજતા હોય, પણ એને પણ બીજા બધા કહેવાવાળા બહુ હોય, મેન્ટલી ટોર્ચર એને પણ થતું હોય.
જી, પાંચ જણા કહેવા વાળા હોય, થતું હોય.
એટલે
એટલે આ Podcast ના માધ્યમથી મારે દરેક એન્ટરપ્રેન્યોરને કહેવું છે કે બીપી એટલે બ્રેક ઇવન પોઈન્ટ. મને હમણાં સમજાણું કે નો નફો નો નુકસાન પહોંચતા ત્રણ વર્ષ લાગેલા, નવસો નવ્વાણું દિવસ તમારે રાત્રિ દિવસ આપવા જ પડે.
હા, લાગે.
અઢાર કલાક, પંદરથી અઢાર કલાક મેં આપેલી સાહેબ, પંદરથી અઢાર કલાક. અમે દિવાળી, મારે દિવાળી ઉપર બરોબર મગફળીનો પાક આવે ત્યાં જ બરોબર ઘાણી ચાલુ થાય. દિવાળી દિવસે અમે ઘાણી હાકેલી છે.
તહેવાર તહેવારની રીતે, આપણો કામ કામની રીતે.
તહેવાર તહેવારની, કામ કામની રીતે. એટલે ત્રણ વર્ષ સ્ટ્રગલ કરવી પડે અને Brand બનતા દસ વર્ષ લાગે કે રાતોરાત Brand બની જાય. સોશિયલ મીડિયા ગમે એટલું આ તો અમારું ભગવાનની દયાથી હાલી ગયું અને કન્સિસ્ટન્સી રાખી અને આ બધું પોશાક ને પ્રોડક્ટ ને બધું, પણ દસ વર્ષ Brand બનતા લાગે.
નથી. એક્ઝેક્ટલી.
એમને એમ કાંઈ ઉતાવળે આંબા ન પાકે.
નો પાકે.
હમણાં કેરી પાકી છે, પાછી કેરી ખાવી તો પાછી આપણે વર્ષની રાહ જોવું.
વર્ષ દિવસની રાહ જોવી જ પડે.
પણ અત્યારે લોકોને શોર્ટકટ જોઈએ છે અને અમે ત્રણસો જણાની ટીમ મારે કામ કરીએ છીએ. જેનજી સ્કીમ કહેવાય કે જેનજી ને જેનજી, એ લોકો આ ક્વિક સક્સેસ જોઈએ છે.
હા, જેન્ઝી, યસ, જેને ક્વિક સક્સેસ જોઈતી છે.
પેલા આપણા વખતમાં કેવું હતું કે સાહેબ બે લાફા મારી લેજો પણ પગાર પાંચ તારીખે આપી દેજો, અમારું ઘર અમારે ભાડા ભરવાના છે.
હા. હમ
અત્યારે સાહેબ લાફો નહીં મારે પગાર નહીં આપો તો ચાલશે, લાફો બાફો કે બોલાશે નહીં, જતો રહેશે.
હું વયો જાય.
અત્યારે
અરે કોઈ બોન્ડ નથી ચાલતો અત્યારે, જેન્ઝી ની વાત કરીએ તો કોઈ કઈ નથી ચાલતી.
કોઈ વસ્તુ નથી ચાલતી અને એની સાથે આપણે કામ કરવાનું છે. એટલે કહેવાનું મિનિંગ કે શોર્ટકટ હજુ લોકો અપનાવશે, શોર્ટકટ છે જ નહીં, કોઈ જગ્યાએ શોર્ટકટ નથી, છે જ નહીં.
હમ કોઈ સફળતાનો શોર્ટકટ નથી, બરાબર. અને શોર્ટકટ હોય ને ત્યાં સફળતા આગળ નથી, એ હંમેશા ત્યાં ઊંડી ખાય જ છે. હા, આપણે વાત કરતા હતા તમારી જૂની સ્ટ્રગલ થી લઈને આપણે કઈ રીતે બિઝનેસ ચાલુ થયો હોય. ચલો આપણે આ ફાઇન્ડ આઉટ કર્યું, બરોબર. અત્યારની જે પ્રોસેસ થાય છે, બરાબર, સ્ટાર્ટિંગ કઈ રીતે, પ્રાઇવેટ લેબલિંગથી કર્યું, મેન્યુફેક્ચરિંગ ખુદનું કર્યું, કઈ રીતે કઈ રીતે?
શરૂઆતમાં ધારંગણી ગામ છે, મારા સાટુભાઈના ઘરે જ મેં સત્તર ડબ્બાનો પ્લાન, કારણ કે ત્યારે મોટું જગ્યા રાખવી ને એમાં ભાડા ભરવા ને એ તો કાંઈ હતું જ નહીં, પણ એ ન કરાય ને એટલું બધું આપણી પાસે કઈ કેશ તો હતા નહીં કે ભાઈ મોટી કોઈ લોન આપે.
હમ એ બંધ ના કરાય કેશ એટલું બધું. હમ
લોન આપણને શું એની લોન આપણને શું મોટું જોઈને લોન આપે?
કયા નામે, કયા કયા નામે?
આ એટલે શરૂઆત કરી સત્તર ડબ્બાથી પ્લાન્ટની શરૂઆત કરી. શરૂઆતમાંથી અને આખા દિવસનું જે પ્રોડક્શન થાય, સાંજે બસમાં અમદાવાદ આવે કાં બરોડા આવે કાં સુરત, સત્તર સત્તર ડબ્બા નીકળે. નવ વાગે બસ નીકળે, ચડાવીએ ને એમાંથી સેલિંગ કરતા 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 આગળ વધ્યા.
હમ
અને દોઢ બે વર્ષ સુધી પહેલાં તો અમે લેબર કામ કર્યું.
હમ
પહેલા વર્ષે વેચાણા નહીં તો ખર્ચા તો કાઢવા પડે, મેન્ટેનન્સ કાઢવું પડે.
ખર્ચા કાઢવા પડે.
એટલે આજુબાજુના ગામડામાં બોર્ડ માર્યા કે તમારું કિલો એ જે મને યાદ છે કંઈક પાંચ છ એટલે નેવું રૂપિયા ડબ્બો થાય ટૂંકમાં, કે અમે તમે મગફળી લઈને આવો, અમે તમને તેલ કાઢી દઈએ.
હમ હમ તેલ કાઢી દઈશું.
એમ વર્ષ દોઢ વર્ષ તો બે વર્ષ અમે એમ ચલાવ્યું, બે સિઝન એમ ચલાવ્યું.
પોતાના બ્રાન્ડથી ખાલી કાઢી દેવાનું.
હા, કાઢી દેવાનું ખાલી. અને એટલે Brand ધીમે ધીમે ચાલુ કરે, પણ જોબર તો શરૂઆતમાં કરવું જ પડે.
હા, એ જોબર તો કરવું જ પડે, જે લેબર જોબ કરવું જ પડે.
તમને Brand જ ન હોય તો કોણ ડબ્બો લેવાનો? એટલે હોનાનું બનાવો તો ન લે કોઈ.
એટલે મશીન ચલાવવાનું જ ને પાછું, કારણ કે મશીન તો લોઢાનું.
હા, મશીન ચલાવવાનું, માણસો કામ કરે, એની સાથે બધું મેન્ટેનન્સ આવે.
હા, એટલે મેન્ટેનન્સ કરવાનું.
અને એ કરતાં કરતાં પછી મેં તમને કીધું પેલું બે હજાર ત્રેવીસમાં નવેમ્બર મહિનામાં વિડીયો વાયરલ થયો અને એક સાથે જ ભરાવો આવ્યો આખો. એટલે આખી આખી નાની ઘાણીને ફૂલ મોટી કરી, તેરસો ડબ્બાનું પ્રોડક્શન છે અત્યારે.
આ સોશિયલ મીડિયા ગેમ ક્યારથી તમે ચાલુ કરી હતી? એ જ્યારથી ડે વન થી કે વચ્ચેથી?
નવેમ્બર, ના ના નવેમ્બર બે હજાર ત્રેવીસથી ચાલતું હતું કામ, ધીમે ધીમે ચાલતું હતું, પણ મેં મારો ફેસ નહોતો બહાર લઈ આવ્યો.
એ પેલા પણ ચાલતું જ તું કામ? હમ
સમાવ કે ભાઈ એક પોઈન્ટ આવશે, કારણ કે આપણી પાસે લાયસન્સ બધા ફૂડનું લાયસન્સ આવે, જીએસટી આવે, ડેપો સેટ થાય.
પછી લઈને આવે.
કારણ કે તમે પહેલાં અત્યારે એ જ કરે છે. અત્યારે શું કે હું પહેલાં સોશિયલ મીડિયામાં આગળ જતો રહું, પણ મારા વાલા પહેલાં બેક એન્ડ સાઈડનું તૈયાર કરો.
પછી
તમે પહેલાં બેક એન્ડ સાઈડ તૈયાર કરવી પડે.
હા.
આપણે કોઈ પણ પેલું વેબસાઇટ બનાવીએ તો પહેલાં કેવું બેક એન્ડ હોય ને એ પછી ફ્રન્ટ એન્ડ બને.
હમ પેલા બેક એન્ડ જ બને, પછી ફ્રન્ટ એન્ડ બને.
આપણે પહેલાં તું મને બતાવી દે સારું સારું, પણ પહેલાં બેક એન્ડ તો બનાવવા દે મને.
હમ
એટલે અત્યારે એ જ પોઝિશન છે. કોઈ પણ પ્રોડક્ટ સર્વિસ કે ભાઈ મને માર્કેટિંગ કરે, માર્કેટિંગ કરે, પણ પાછળ તમારે છે સેટઅપ બધું આખું, તો જ માર્કેટિંગ કરે, તો જ આગળ વધે, નકર તમને ગ્રાહક થપ્પડો મારશે.
તો જ માર્કેટિંગ કરાય. ડેફિનેટલી સેલ્સ આવી જાય, પણ તમારો સેલ્સ રિપીટ ક્યારેય ના થાય.
હા, ના થાય. એટલે પછી મેં પહેલાં અમદાવાદમાં શરૂઆત કરી.
હમ
એક ગોતામાં સાડા ત્રણ હજાર રૂપિયાની ઓસરી ભાડે રાખી. અમદાવાદમાં ગોતામાં ઓસરી ભાડે રાખી, ત્યાં પંદર ડબ્બા ઉતરે.
<laughs>
અને ત્યાં બેનને કીધું તેનું ઘર હતું, મેં કીધું બેન ધ્યાન રાખજો, આમાં ડબ્બા ઓછા ન થાય, જ્યારે ડિલિવરી કરવાની જરૂર પડશે ને ત્યારે કરશું. એટલે ત્યાંથી ધીમે ધીમે શરૂઆત કરી. અત્યારે દસ ડેપો થઈ ગયા છે અલગ ઉત્તર ગુજરાત, ના આખા ગુજરાતમાં, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં.
અમદાવાદ વિસ્તાર ટોટલ.
હમણાં ત્રણ ચાલુ જે કર્યા એ બધાથી. અને ત્યાંથી દોઢસો કિલોમીટરના રેડિયેશનમાં ડિલિવરીઓ થાય.
હમ
કોઈ પણ એક રૂપિયો એડવાન્સ લેવાનું નહીં, પેમેન્ટ ઘરે મળે ત્યારે ડિલિવરી કરવાની. પણ મેં કીધું ને, અમે સિસ્ટમ એટલી સ્ટ્રોંગ કરી છે કે તમે ઓર્ડર અહીં બેઠા બેઠા કરો, હાઈ મેસેજ નાખો તો તમને ફોન આવે. બધી સિસ્ટમ એવી સ્ટ્રોંગ કરી કે લોકો એમ ના કહેવા જોઈએ કે આ છે દેશી બાબુ, સિસ્ટમ એ દેશી છે.
હમ સિસ્ટમ બહુ મોડર્ન છે, કારણ કે મેં લગભગ દિવાળીએ તમારો ઓર્ડર કરેલ છે, જે તમારા ભાગળથી જે અહીંયાથી મળે, બરોબર, એમાં ઓર્ડર કરેલ છે.
આમ ભલે દેશી દેખાય પણ સિસ્ટમ આપણી દેશી ન હોય, મોડર્ન.
હાઈ લખીને કર્યું એટલે બધું મેસેજ આવે. હવે આ તમે બહુ બધા લોકોને એવા કન્સર્ન પણ હોય કે ભાઈ હાઈ સીઆરએમ વાપરવું કે આ છે તે છે વાપરવું, બરોબર, લીડ મેનેજમેન્ટ વાપરવું વગેરે. તમે ખાલી વોટ્સઅપ ઉપરથી બિઝનેસ ચાલુ કરી દીધો ને વોટ્સઅપ પરથી જ અત્યારે પણ ચાલે છે, બરાબર?
વોટ્સઅપ ઉપરથી જ અત્યારે સો સો ટકા વોટ્સઅપ ઉપર ચાલે છે.